જય ગિરનારી મિત્રો. મિત્રો, દેશી ગોળ છે ને તમે રોજ ખાતા હશો, તમારા ભોજનમાં તમે ગોળ દરરોજ ખાતા હશો, પણ તમને એ ખબર નહીં હોય કે આ ગોળ ખાવાના ફાયદા શું છે અને એ આપણા શરીરને શું નુકસાન કરે. જો તમે યોગ્ય રીતે ગોળ નહીં ખાવ તો એ તમારા શરીરને અનેક નુકસાન પણ કરશે. આજે હું તમને ગોળ ખાવાની રીત, કેવો ગોળ ખાવો જોઈએ, ગોળની આખી કથા કહેવાનો છું. એમ માનો ને, ગોળ ખાવાના ફાયદા ક્યાં થાય અને બીજું હા હો, ગોળ કેવી રીતે બને ને એ આ વિડીયોમાં તમને બધું મળી જશે. આપણે જે દેશી ગોળ હોય ને એ કેવી રીતે બને ને એ આ બધી માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે કે ભાઈ આવી રીતે ગોળ બનાવવામાં આવે છે. રેડી? એટલે વીડિયો તમે જોતા જાઓ, ગોળ કેવી રીતે બને એ પણ જોતા જાઓ અને સાથે સાથે એના ફાયદા જાણી લો અને એને નુકસાને જાણી લો. જો એક વિડીયોમાં તમને ઘણું બધું જાણવા મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો, ખૂબ મજા આવશે મિત્રો. આજે અમે બહુ મહેનત કરી છે તમારા માટે, અદ્ભુત મહેનત.
અમારી મહેનત જોઈને તમને આનંદ આવે ને મિત્રો, આનંદ વિડીયોમાં, તો એક લાઇક જરૂર આપતા જાજો, એટલે અમને પણ આનંદ આવશે.
હવે પેલું હું તમને એ જણાવું કે આ ગોળ હોય ને ગોળ, એમાં હોય છે શું, ટૂંકમાં કયા તત્વો રહેલા હોય છે, બરાબર? તો એમાં જો પેલા iron, potassium, magnesium, vitamin C, vitamin B1, vitamin B6 અને કેલ્શિયમ, બરાબર? બીજા નાના મોટા ઘણા તત્વો હોય છે, આ મુખ્ય તત્વો આમાં હોય છે, બરાબર? એની સામે ખાંડમાં માત્ર મિત્રો કેલેરી જોયો, ખાંડમાં બીજું કંઈ હોતું નથી. અને હા, ન્યુટ્રિશનલ વેલ્યુ પણ ખૂબ આની વધારે હોય છે આ ગોળ હોય ને એની, બરાબર? હવે ગોળ અને ખાંડમાં હું તમને થોડીક બંને વચ્ચેનું છે ને તફાવત કહું. ગોળ હોય ને એમાં કેલરી કેટલી હોય? 383, જ્યારે ખાંડમાં કેલરી 387. કેલ્શિયમ 80 mg ગોળમાં, જ્યારે ખાંડમાં કંઈ ન હોય. જ્યારે ગોળમાં પ્રોટીન હોય 280 mg, જ્યારે ખાંડમાં પ્રોટીન હોતું જ નથી, બરાબર? એટલે આવી નાની નાની વસ્તુ છે એ તમારે જાણવી ખૂબ જરૂરી છે. હવે મિત્રો આપણે એ જોઈએ કે ગોળ ખાવાના કયા કયા ફાયદા છે અને કયા કયા નુકસાન છે. રેડી? એક પછી એક નિરાતે સાંભળજો, ખૂબ મજા આવશે. રેડી? હવે ગોળની અંદર મિત્રો ફોસ્ફરસ હોય છે, ફોસ્ફરસ ભરપૂર હોય છે, માટે આપણે જે ભોજન લઈએ છીએ ને તેનું તે યોગ્ય રીતે પાચન કરી નાખે છે. હવે આપણે ખબર છે એક જૂના પરંપરાની એક રીત રિવાજ છે કે આપણે ભોજન લઈએ ને પછી નાની એવી ગોળની કાકડી ખાઈએ, બરાબર? થોડો ગોળ ભોજન લીધા પછી ખાઈએ. આપણે વળવા હોય ખાતા, ભાઈ શું કરવા ખાઈએ? એનું કારણ એ છે કે છેલ્લે તમે જે ગોળ ખાવ એનાથી એમાં ફોસ્ફરસ રહેલું છે, માટે તમારા જે ભોજન લીધું ને એનું યોગ્ય પાચન થઈ જાય. રેડી? એટલે પહેલો બેસ્ટ ઉપયોગ હું પાચન શક્તિ માટે આ જોરદાર કામ કરશે. રેડી? બીજું કે આમાં હિમોગ્લોબિનની જેને ઉણપ છે, જે લોકોને હિમોગ્લોબિનની ઉણપ હોય ને, ખાસ કરીને લેડીઝને બહુ હોય છે, એને છે ને ગોળ ખાવો ખૂબ હિતાવહ છે મિત્રો, એને ગોળ ખાવો જ જોઈએ. બીજું કે જેને ફેફસા સંબંધી બીમારીઓ હોય ને, ફેફસા સંબંધી, ગોળની પ્રકૃતિ મિત્રો ગરમ છે, બરાબર? એટલે ફેફસા સંબંધી બીમારીઓ માટે પણ ગોળ ખૂબ જરૂરી છે. મતલબ કે ફેફસામાં કફ વારંવાર થઈ જતો હોય તો એને ગોળ અને સૂંઠ સાથે લઈ શકાય, બરાબર? હું આગળ એ પણ કહેવાનો છું કે ગોળને કેવી રીતે કયા પ્રકારે લઈ શકાય, બરાબર? આગળ વધીએ કોલેસ્ટ્રોલ વાળા માટે. કોલેસ્ટ્રોલ વાળા માટે ભોજનમાં ગોળનો ઉપયોગ કરવો જ જોઈએ. હૃદય સંબંધી બીમારીઓ હોય, કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જતું હોય, બરાબર, એના માટે પણ ગોળ ખૂબ ઉત્તમ અને ફાયદાકારક છે મિત્રો. હવે વાત એ કરીએ કે ભાઈ ગોળ કોને નુકસાન કરે? તો ગોળ છે ને મિત્રો, આમ જોઈએ ને તો નુકસાન કોઈ નથી કરતો, પણ ગોળ નવો ગોળ હોય ને એ નુકસાન કરે, બરાબર? તો તમને એમ થાય કે ભાઈ નવો ગોળ ને જૂના ગોળમાં શું ફેર? તો તમે જે તાજે તાજો જે ગોળ બનેલો છે ને એ ગોળને તમે 6 મહિના, આયુર્વેદ પ્રમાણે હું વાત કરું છું આ બધી, 6 મહિના સુધી તમે એનો ઉપયોગ ન કરી શકો, એને નવો ગોળ કહેવાય. 6 મહિના જૂનો ગોળ થાય એનો કલર ઓટોમેટિક કાળો પડવા માંડે. ગોળ કેવો પડવા માંડે? કાળો પડવા માંડે, ત્યારે એ ગોળ ખાવા લાયક ગણાય છે. અને ક્યારે પણ મિત્રો સફેદ અને પીળો ગોળ ન લેવો, બરાબર? ગોળનો કલર કાળો હોય ને બેસ્ટ ગણાય. રેડી? આ બધી નાની નાની વસ્તુ તમારે યાદ રાખવી જોઈએ. અને નવા ગોળનો ઉપયોગ જો કરો ને તો જે જે બીમારીની હું અહીંયા વાત કરીને એ એકેય બીમારીમાં નવો ગોળ કામ નહીં કરે. રેડી? અને નવો ગોળ હવે કેને ફાયદાકારક છે એ કહી દઉં કે જેને વજન પોતાનો વધારવો હોય ને, એકદમ પાતળા હોય અને પોતાનો વજન વધારવો હોય ને, તો એને નવો ગોળ ખાવો જોઈએ, એને નવો ગોળ ફાયદો કરે. બાકી નવો ગોળ છે ને મિત્રો, એ વાત, પિત્ત અને કફ ત્રણેયનું બેલેન્સ નથી કરતો. રેડી? આટલું મારી ટૂંકામાં વાત સમજી જાજો કે વાત, પિત્ત, કફનું નુકસાન કરશે નવો ગોળ. પણ જો જૂનો ગોળ તમે લેશો, 6 મહિના જૂનો ગોળ અને એનો કલર કાળો હશે, તો એ ગોળ વાત, પિત્ત અને કફને કંટ્રોલ કરવાનું કામ કરશે. હવે આગળ કહું કે જેને વાત સંબંધી રોગ હોય, બરાબર, વાત સંબંધી રોગ હોય ત્યારે તમારે ગોળનો, વાત સંબંધી રોગ એટલે કે વાયુને હિસાબે કોઈને ગેસ થતો હોય કે એવા કોઈ પણ રોગ થતા હોય ત્યારે તમે આનો પ્રયોગ કેવી રીતે કરો ખબર? એને સૂંઠ સાથે પ્રયોગ કરવાનો. સૂંઠ તમે બધા તમારા રસોડાની જ વસ્તુ છે, તમે ઓળખો છો. ગોળ થોડોક લેવાનો, એમાં થોડીક સૂંઠ નાખી દેવાની ચપટી, પછી એની ગોળી બનાવી લેવાની અને જેમાં પછી આનો પ્રયોગ કરો તો ગોળ અને સૂંઠનું મિશ્રણ એવું છે કે વાત સંબંધી બીમારીમાં કામ કરશે. રેડી? હવે પિત્ત રોગમાં કામ કરે છે. વાત, પિત્ત અને કફ મેં કીધું ને બધામાં કામ કરે છે. પિત્ત રોગ જેને હોય એને આનો પ્રયોગ એસિડિટી, જલન, પગના તળિયા બરવા, આંખો બરવી, આ બધી પિત્ત રોગ છે, એને હરડે સાથે આનો પ્રયોગ કરવો, બરાબર? હરડે અને ગોળ, હરડે 2 ચપટી ગોળ સાથે લેવામાં આવે તો પિત્ત સંબંધી રોગોમાં ગોળ ફાયદો કરે છે. આગળ છે કફ બીમારી, બરાબર? કફજન્ય કોઈને બીમારી હોય, બરાબર, મતલબ કે કફ થઈ જવો, ફેફસાની ઉધરસ, બરાબર, આવા કોઈ પણ કફ સંબંધી બીમારી હોય તો એને ગોળ અને આદુ સાથે લેવાનું છે. રેડી? ગોળ અને થોડોક આદુ ખાંડી અને ગોળ નાખી અને એની ગોળી બનાવી અથવા એમને એમ ચાવી જવાનું છે. જો મિત્રો વિચાર કરો, વાત, પિત્ત અને કફ, આ ત્રણેય વસ્તુમાં આપણો ગોળ છે ને એ એકદમ જોરદાર રીતે કામ કરે છે મિત્રો. એટલે જ હું તમને કહું છું કે ભાઈ તમે ગોળનો પ્રયોગ વારંવાર કરો, તમારા ભોજનમાં તમારે ગોળ જરૂર લેવો જોઈએ, લેવો જોઈએ ને લેવો જોઈએ. અને બીજું મિત્રો એક એ તમને કહું કે નવો ગોળ ખાસ ચામડીના રોગો જેને હોય ને એને નવો ગોળ ન ખાવો જોઈએ. ખીલ થતા હોય, આવા કોઈ પણ રોગ થતા હોય, બરાબર, ખીલ છે, ચામડીના ધાધર છે, ખરજવું, એને નવો ગોળ ક્યારેય ન ખાવો જોઈએ. એના માટે સૌથી બેસ્ટ ગોળ રહેશે જૂનો ગોળ. રેડી? એટલે આ થોડી થોડી વસ્તુ તમે ખાસ યાદ રાખતા જજો. અને આ જે ગોળ છે ને મિત્રો, એની બનાવવાની પ્રોસેસ મેં અહીંયા આખી બતાવી છે, તમે જોજો કે ભાઈ કેવી રીતે ગોળનું કટિંગ થાય છે, એનો પછી કેવી રીતે એનો રસ કાઢવામાં આવે છે, એ રસ કાઢ્યા પછી એને ત્રણ તવા હોય છે, એ ત્રણ તવામાં કેવી રીતે એને ગરમ કરવામાં આવે છે, બરાબર. પછી એ ગરમ કર્યા પછી એકબીજામાંથી એને અલગ અલગ રીતે ગરમ થઈ ગયા પછી નાખવામાં ઉપરનો ક્ષાર કાઢવામાં આવે છે. એમાં ભીંડી નામની વનસ્પતિ આવે છે, જંગલી ભીંડી, એ ભીંડી હોય એનું પાણી ઉમેરવામાં આવે છે. એ પાણી ઉમેરે એટલે ઉપરનો જે ક્ષાર છે એ અલગ પડી જાય, એટલા માટે ભીંડી મિત્રો ઉમેરવામાં આવે છે. અને આ ગોળ છે એકદમ શુદ્ધ રીતે બને છે, આમાં કોઈ પ્રકારનું મિત્રો કેમિકલ ઉમેરવામાં આવતું નથી. અને આ ગોળનું એડ્રેસ તમને આપી દઉં છું. ગોળનું એડ્રેસ છે જુનાગઢ જિલ્લો, તાલુકો કેશોદ અને ગામ છે બામણાસા ઘેડ, બરાબર. અત્યારે ગોળનું આ લાઈવ કામ ચાલુ છે, તમે ક્યારેય પણ મુલાકાત લ્યો, નજીકનું ગામ હોય તો તમે લઈ પણ શકો છો અને એકદમ બેસ્ટ ક્વોલિટીનો ગોળ બને છે. અને એનો ભાવ પણ હું તમને કહી દઉં છું, એનો ભાવ અંદાજિત ભાવ છે, મને એક્ઝેક્ટ નથી ખબર, પણ લગભગ એમાં 7 કિલો, 7-8 કિલોનું ડબલું આવે છે, 7-8 કિલોનું, એના 500 રૂપિયાની આજુબાજુ એનો ભાવ છે. એટલે સારો ગોળ ખાવો હોય તો ગામ કરતાં 10 રૂપિયા ભાવ વધારે પણ દેવો પડે એવું મિત્રો બનતું હોય છે. એટલે તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કોઈ તમારા મિત્રોને મોકલજો, જેથી કરીને એને પણ ખબર પડે કે આવી રીતે ગોળ બને છે અને આવી રીતે એને નાના બાળકોને પણ મિત્રો ખબર પડે ને કે ગોળ આવી રીતે બને. એટલે ખાસ વિડીયો શેર કરજો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.